નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી કારગર તેડાગર બહેનોના પગાર વિશે. તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કારગર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવે, આંગણવાડી કાર્યકર તેડાગર પગારમાં ચોવીસ હજાર આઠસો ને વીસ હજાર આઠસોનો પગાર કરી આપવામાં આવે અને કહેવામાં આવ્યું હતું કે આ જે છ મહિનાની અંદર જાહેર કરવામાં આવે, તેમને એરિયર્સ પણ ચૂકવવામાં આવે. તો મિત્રો, ત્યારબાદ આજ દિન સુધી સોળ સત્તર નવેમ્બર સુધી ગુજરાત ગુજરાત સરકાર એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આના વિશે હજુ કોઈ અપડેટ આપવામાં આવી નથી, કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. તો તેવામાં મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ ફરી એકવાર રજૂઆત કરી છે. ત્યારબાદ હાઈકોર્ટે ફરી એકવાર રાજ્ય સરકારને આપી કડક ચેતવણી. એ શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના જ છે. મિત્રો, ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ જો આજ સુધી જે પગાર વધારો મળ્યો ન હતો, તેથી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યના હરેક આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જિલ્લામાંથી ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં રજૂઆત કરી હતી કે અમારો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગારમાં વધારો કરવામાં આવે, સાથે સાથે તેમને કેટલી જે ઓનલાઈન કામગીરી છે અન્ય કેટલાક પ્રશ્નો છે નિરાકરણ કરવામાં આવે, તે બધી જ પ્રશ્નો રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, આંગણવાડી કર્મચારીઓને હાલમાં મળતા માસિક વેતન રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો આદેશ કોર્ટે કર્યો હોવાથી તેનો અમલવારની માગણી સાથે આંગણવાડી કર્મચારી મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા ખખડાવ્યા છે. વધુમાં જે આંગણવાડી ભાડાના મકાનમાં ચલાવવામાં આવી રહ્યા છે તેવી આંગણવાડીમાં ભાડાની ચૂકવણી નિયમિત કરવામાં આવે સહિતના પ્રશ્નોના તાકીદ ઉકેલની માગણી સાથે અખિલ ભારતીય અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘ અને આંગણવાડી કર્મચારીની આશા રાખી રહ્યા છે. મિત્રો, ત્યારબાદ આંગણવાડી કર્મચારીના પ્રશ્નોના ઉકેલ આવશે કે નહીં તે આગામી સમય બતાવશે. કુપોષિત બાળકોના કિશોરીઓ, ધાત્રી મહિલાઓ અને સગર્ભા મહિલાઓને પોષણયુક્ત આહાર આપવાની સાથે જ પાંચ વર્ષથી નાના બાળકોને બેઝિક શિક્ષણ આપવાની કામગીરી કામગીરી કરતી આંગણવાડી કર્મચારી આર્થિક પોષણનો અભાવ સહન કરી રહ્યો છે. ત્યારે કોર્ટ દ્વારા આંગણવાડી કર્મચારીઓને હાલમાં આપવામાં આવતા માસિક માનદ વેતન રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવાનો આદેશ કર્યો છે. તેમ છતાં તેની અમલવારી કરવામાં નહીં આવતા આંગણવાડી કર્મચારીઓ નારાજગી સૂર ઉઠાવવા પામ્યા હોવાના અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના પ્રમુખ કિરણ કવિ આક્ષેપ કર્યો છે.
વધુમાં આંગણવાડી કર્મચારી અનેક પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી વણઉકેલા રહેતા આર્થિક શોષણનો ભાગ કર્મચારી બની રહ્યા છે. તેમાં આંગણવાડી કર્મચારીને આઈસીડીએસ સિવાયની અન્ય કોઈ પણ કામગીરી નહીં આપવામાં આવે. આરએસટી અમલવારી થતી નથી. આંગણવાડી આંગણવાડી કર્મચારીના ત્રણ કેડરમાં ભરતી કરવામાં આવશે અને તેમાં ટીડાગઢ કાર્યકર ટીડાગઢ મુખ્ય સેવિકાના નિયુક્તિ વયમર્યાદા દૂર કરીને અગ્રમિકતા આપવામાં આવે તો કામગીરી પ્રોત્સાહન મળ્યાના કર્મચારી અનુભવ થશે. આ મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોએ જે તમે જાણો છો અમદાવાદ ખાતે જે સભા ઉજાગર જે સભા જે રજૂઆત કરવામાં આવી હતી, એમના કેટલાક પ્રશ્નો નિરાકરણ કરવામાં આવે, તેમને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવે, તેમને મિત્રો જે તમને કહ્યું તેમ ઓનલાઈન કામગીરી બાબતે, પછી જે બાળકો છે તે અન્ય કોઈ કામગીરી આપવામાં ના આવે, જે આઈસીડીએસ હેઠળ આવતી હોય એ તેટલી જ કામગીરી આપવામાં આવે. ત્યારબાદ મિત્રો, હવે હવે લાગી રહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટ આના વિશે કોઈ ચોક્કસ નિર્ણય લે અને ચોક્કસ ચોક્કસ પરિપત્ર, કોઈ ચોક્કસ સત્તાવાર નિવેદન આપે તેવી શક્યતા જોવા મળી રહી છે મિત્રો. તો આ હતી મહત્વપૂર્ણ update. Thank you very much.